ગુજરાત માથે એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વીસમી જુલાઈ સુધી અલગ અલગ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજકોટ, થાન અને લીંબડીમાં ભારે વરસાદની આગાહીની સાથે ચોટીલા, વિંછિયા, જસદણ તથા અમદાવાદમાં સરખેજ અને લાંબામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ધોધમાર વરસાદથી ભર બપોરે અમદાવાદમાં અંધારપટ છવાઈ ગયો હતો. ભારે પવન સાથે આખા શહેરમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. પૂર્વમાં પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે અને વાહન ચાલકો પરેશાન થયા હતા. અમદાવાદ શહેરના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. તેમજ ચાંદખેડા, ન્યૂ રાણીપ, જગતપુર સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો. તેમજ નરોડા, સરદારનગર, કોતરપુર એરપોર્ટ, ઇન્દિરા બ્રિજ સહિતના વિસ્તારોમાં વરસાદે માજા મૂકી છે. સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે પણ જોઈએ તેવો વરસાદ થતો નથી. આગામી દિવસો માટે વરસાદની આગાહી સામે આવી છે. તારીખ સોળમી જુલાઈ સુધીમાં વરસાદી ટ્રફ જેસલમેર થઈને છત્તીસગઢના ભાગમાં થઈને ઓરિસ્સાના ભાગોમાં થઈને બંગાળના ઉપસાગર સુધી કાર્યરત રહેશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. આ વખતે પૂર્વ પેસિફિક મહાસાગરમાં જળવાયુ તટસ્થ છે. આ ઉપરાંત કેટલાક ભાગોમાં ભારે વરસાદ થાય છે તો કેટલાક ભાગોમાં ઓછો વરસાદ થાય છે, કારણ કે આ વખતે વર્ષા મેઘના વાદળો બનતા નથી.